નમસ્કાર, હું ચૈતર વસાવા, ઇન્ડિયા ગઠબંધન ભરૂચ લોકસભાના ઉમેદવાર. આપ સૌ મને સારી રીતે ઓળખો છો, જાણો છો. એક નાના ગામમાંથી, સામાન્ય પરિવારમાંથી જ્યારે 2015માં લોકસેવા માટે ખેતીવાડી અધિકારી તરીકે મેં સ્વૈચ્છિક રાજીનામું આપ્યું અને લોકસેવામાં હું જોડાયો, એ દરમિયાન લોકોની વચ્ચે રહ્યા અને 2022માં ડેડિયાપાડા સાગબારાના લોકોએ 1 લાખથી પણ વધારે મત આપીને મને જ્યારે ધારાસભ્ય બનાવ્યો, ત્યારે આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યાનો આનંદ સાથે મેં પણ ક્યારે એક પણ દિવસ ઘરે આરામ નથી કર્યો. શનિવાર હોય કે રવિવાર હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, હર હંમેશ મારા કાર્યાલયો ચાલુ હોય છે. લોકોની વચ્ચે રહું છું, લોકોના સુખ દુઃખમાં સહભાગી બનું છું. અને ધારાસભ્ય બન્યા બાદ વિધાનસભામાં પણ ગુજરાતના યુવા, શિક્ષિત યુવાનોને જ્યારે પેપરો ફૂટતા હતા, એની સામે અમે સરકાર સામે લડ્યા. શિષ્યવૃત્તિ નહોતી મળતી, એની સામે અમે લડ્યા. ગુજરાતમાં એટલો બધો ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો હતો, નકલી કચેરીઓ અમે સરકારને બતાવી. સાથે જે દારૂબંધી છે, છતાંય દારૂની રેલમછેલો ચાલતી હતી, એની સામે સરકારને વિધાનસભામાં અમે બોલ્યા. અને તમે જોયું હશે, આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન પરના અધિકારો પરનો અધિકાર કાયમ રહે, આદિવાસી સમાજના ખોટા જાતિના પ્રમાણપત્ર બાબત હોય કે એ વિસ્તારમાં પીવાના પાણીની વાત હોય, સિંચાઈની વાત હોય કે શિક્ષણની વાત હોય, દરેક બાબતોમાં અમે સરકાર સામે સડકથી લઈને સદન સુધી બોલ્યા છે. આ વિસ્તારોમાં પણ જે લોકોની જીએમડીસીમાં જમીનો ગઈ છે, જીઆઈડીસીમાં જમીનો ગઈ છે, અહીંના 32 ગામોના ખેડૂતોની નેશનલ હાઈવેમાં જમીનો ગઈ છે, સાથે નર્મદાનું પૂર હતું, એમાં હોનારત સર્જાઈ અને કેટલાય લોકોને એ હોનારતમાં પોતાના ઘરો ગુમાવ્યા, ખેતી પાકો ખલાસ થઈ ગયા, જાનવરો ગુમાવ્યા. તો આ તમામ બાબતો માટે પણ હું વિધાનસભામાં સરકાર સામે મારો અવાજ હતો કે ભરૂચના લોકોને ન્યાય મળે. ક્ષત્રિય સમાજ સાથે જ્યારે અહીં એમના મંત્રી શ્રી રૂપાલાએ જે નિમ્ન કક્ષાની જે એમની માનસિકતા દર્શાવી, ત્યારે પણ આજે અમે ક્ષત્રિય સમાજ સાથે ઊભા છે. મુસ્લિમ સમાજ સાથે જ્યારે સેલંબામાં અત્યાચારો થતા હતા, ત્યારે પણ ચૈતર વસાવા એમની સાથે ઊભા હતા. દલિત સમાજ સાથે જ્યારે કંઈ અત્યાચારો થાય છે, ત્યારે પણ અમે ઊભા હોઈએ છીએ. ત્યારે આવી જ રીતના આવનાર દિવસોમાં તમારા ન્યાય માટે, લોકહિત માટે, લોકતંત્ર બચાવવા માટે આપણે આ ચૂંટણી બહુ મહત્વની છે. ત્યારે ભરૂચ લોકસભામાં આવતા તમામ મારા વડીલો, મારા માતા બહેનો, મારા યુવાનો, સૌને હું અપીલ કરું છું કે આ ચૂંટણીમાં તમે પોતાના મતદાન બૂથ પર જઈને 1 નંબર પર જે ઝાડુનું બટન છે, એ ઝાડુનું બટન દબાવીને તમારા ચૈતર વસાવાને જંગી મતોથી વિજય બનાવો. અને આવનાર દિવસોમાં તમામ તાલુકા, તમામ વિધાનસભામાં મારા કાર્યાલયો હશે અને તમામ દરેક વિધાનસભાનો અઠવાડિયાનો મારો દિવસ નક્કી હશે. તમારે વચ્ચે રહીશ, તમારા તમામ નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ આવે એ કામ અમે કરવા માંગીએ છીએ પ્રમાણિકતાથી, ઈમાનદારીથી, નિષ્ઠાથી. ત્યારે એક અવસર અમને પણ આપો અને આ ચૂંટણીમાં ઝાડુના બટન પર મત આપીને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે તમારા આશીર્વાદ, તમારી દુઆઓની મને જરૂર છે. ત્યારે સૌનો સહકાર મળે એ જ અપેક્ષા સાથે હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.